જો દેખાતું બંધ થઈ ગયું હાવ, એવી ધુમ્મસ છે. ફરવા જવાનું નક્કી થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી છે. આપણે બેંગ્લોરથી જવાનું છે.
पंजाब।
कौन सा पंजाब का?
पठानकोट।
पठानकोट से हो। હા, ઇધર ભાત કમ્પ્લીટ બની ગયા છે અને આપણે ગાડી ક્રોસિંગની આવી ગઈ છે, એટલે આપણે હાયલા જઈ ન્યા અને ટમેટા નાખી દીધા છે. ટમેટા નાખીને પછી આપણે જો અહીંયા કે દૂસરા આજુ બાજુ કે हाँ।
मेरा गांव? उत्तर प्रदेश, यूपी का।
उत्तर प्रदेश में हो, ठीक है। ये उधर ये पूना की गाड़ी चला रहे हो?
हाँ, गाड़ी पूना की है।
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે બીજે દીએ ગાડી ખાલી નથી થઈ અને આપણે જ્યાં ખાલી કરવાની હતી ત્યાં આપણે આવતા રહ્યા હતા. એટલે આપણે રાતે ગાડી ખાલી કરવાના હતા, પણ રાતે ગાડી ખાલી ન થઈ. એટલે આજ આપણો ખાલી કરવાનો ત્રીજો દિવસ છે બેંગ્લોરમાં. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા જ્યાં રાતે પોઈન્ટે લગાડી હતી ને ત્યાં જ આપણી ગાડી પડી છે. અને બીજું એક જુઓ ડબ્બો આવી ગયો છે. અને આઈસર ને એ બધા અહીંયા આઈસરું અને બહારની હરિયાણાની ને એની ડબ્બાની ગાડીઓ એ બધી વધારે આવે. અને આપણી ગાડી જે ખાલી થઈ નથી, કેમ કે જે પોઝિશનમાં હતી ને રાતે એ જ પોઝિશનમાં છે. કેમ કે આપણને કીધું હતું કે રાતે ગાડી ખાલી થઈ ગઈ છે, પણ ન થઈ. અને આપણે જોવો અહીંયા અત્યારે બધા આવા આઈસરોની બધા આવે છે, કેમ કે અહીંથી આઈસરની નાની ગાડીઓ રહી એ બધી સિટીમાં ગાડી ખાલી કરવા જાય. અને જે ખાલી કરી અને આપણે લોકેશન ઉપર આવી ગયા હતા. અને હવે બધા જોવો ગોડાઉન જ છે. હા, જો એસી ફ્રીજના ગોડાઉન છે. બીજો એવો GJ 14 Jaipur passing, GJ નહીં RJ. આ રીતના બધા ગોડાઉન છે. અને બધું અહીંયા પરચુરણ માલ જ ખાલી થાય છે. જો તમે બધા શટરો છે. અને આ જો એસી અને ફ્રીજ, એસી અને ફ્રીજનું ગોડાઉન છે આખે આખું. આ બધો માલ રહ્યો એ દિલ્હીથી આવતું હોય છે અને અહીંથી બધું જો આવી રીતના ભરી ભરીને મોકલતા હોય છે. જો આપણા LG કંપનીનું ફ્રીજ છે, એ આઈસરમાં ભરેલા છે. અને એટલામાં નકરા બધા ગોડાઉન જ છે.
બેંગ્લોર નીલમંગલા. અને આપણે અહીંથી આ રોડે થઈને આવ્યા હતા અને અહીંથી આમ આપણે આમ ખાલી સાઈડ ટર્ન મારી દે એટલે સીધો હાઈવે આવી જઈએ 1.5-2 કિલોમીટરે. એટલે આ રીતનું અહીંયા બધા ગોડાઉન છે પરચુરણ માલના. અને આમ હતો ને આપણે ગોડાઉન જ છે બધા. અને આપણે જ્યાં લગાડી એ આપણે તો છેલ્લો પોઈન્ટ છે હાવ. આપણે બધું અહીંથી રાજકોટથી જે બધું લોખંડનો ને એ બધું ઝીણા ઝીણા પેરપાટ આવે ને એ બધા આપણે અહીંયા ખાલી થઈએ. આપણે જે મશીનનો સામાન બધા આવે ને, ગાડીઓના સામાન છે કે એ બધું. અને અહીંયા જોવો, હા ભાઈ थे आप किधर से आए थे?
पूना से।
पूना से आए थे। गाड़ी किधर का है?
पूना का ही है।
पूना का ही है। एनएल पार्सिंग है ना?
यहाँ पासिंग है ना।
वो क्या है, टैक्स के हिसाब से?
वो आप क्या मालूम, सब लोग का वही क्या है।
<laughs> वहाँ उसमें एनएल पार्सिंग में कुछ टैक्स में कुछ फर्क आता है, गाड़ी सस्ती मिलता है, ऐसा है इसलिए।
हाँ, कुछ बात हो रहा था।
હા, જો આપણે ટાટાની ગાડી છે, કાંઈ ઘટે નહીં એવી ટાટાની ગાડી આવી છે. કેમ કે ટાટાવાળાએ આ વખતે ગાડી જેવી બનાવી છે. આ તો 10 ટાયર છે, બાકી 4 ટાયર રહી એમાં કાંઈ ન ઘટે એવું ટાટાવાળાએ ગાડી બનાવી છે. લેલનનું કાંઈ ન આવે. આ 10 ટાયર છે અને આમાં લગભગ લીપ એક્સલવાળા આવે છે. આવડિયા તો કમાન્ડવાળી છે, પણ આમાં રહ્યા ને આ ફુગા રહ્યા ને એ અધર થઈ જાય એ રીતની હોતન ગાડીઓ આવે 10 વ્હીલવાળી ટાટામાં. ટાટામાં આવે છે ને લેલનમાં આવતી હોય બહુ ખ્યાલ નથી, પણ ટાટાની ગાડી આપણે જોયેલી છે. એટલે આવું છે હવે. ના, જો મેનેજર છે એને ગાડી આવ્યા, આપણને રાતે કીધું થઈ જશે ને સવારમાં આવ્યો કે ગાડી એમનું જ પડી હતી, એટલે હમણાં કીધું કે થોડીક વારમાં કરી નાખશે. એટલે હવે આપણે રાહ જોવી અને વિડીયોમાં બન્યા રહેજો. આપકા कौन सा पूना ही गाँव है ना कि दूसरा आजू बाजू के गाँव?
मेरा गांव उत्तर प्रदेश, यूपी में।
हाँ, उत्तर प्रदेश में हो, ठीक है। ये उधर ये पूना की गाड़ी चला रहे हो?
हाँ, गाड़ी पूना की है।
सही है, सही है। कितने दिन में पहुंचे इधर?
इधर पहुंचे 2 दिन में।
2 दिन में आ गए। इधर पूना कितना 700-800 किलोमीटर पड़ता है? 700 किलोमीटर,
850 पड़ता।
850 पड़ता है ना। ये परचूरणी माल भराया था कि दूसरा कोई माल?
नहीं, यही रहता है।
तो इधर ही खाली करने के दूसरी जगह जाने के?
इधर खाली करा, हुसूर में किया, हुसूर से भर के फिर पूना रिटर्न।
हमने 3 जगह गाड़ी घुमाया है।
हमारा भी रहता है।
होसकोंडा गया पहले, इधर ये बोलते हैं ना दावस, हाँ, उधर खाली किया, उधर मना बोला, फिर गया उधर होसकोंडा, होसकोंडा से इधर आया।
दावास पे।
आज तीसरा दिन हो गया हमारा।
मेरा रहता है पुणे से भर के निकलता है कोल्हापुर, फिर बेलगाम, फिर बैंगलोर, फिर होसुर। रिटर्न में भी ऐसा ही रहता है।
ये परचूरण माल में ये सब बहुत दिक्कत वाला रहता है इसमें, लेकिन भाड़ा बनता है कि नहीं?
क्या मालूम है सेठ को।
मुझे भी मालूम नहीं है उसका भाड़ा क्या लगा है ना, मालूम नहीं है। बोलते परचूरण में इतना मिलता है, इतना मिलता है। ये तीन तीन दिन गाड़ी खड़ी रहेगा तो कैसे परवड़ेगा?
मोटा भाई, वो तो सेठ को मालूम है, आप लोगों को बस चलाने का है।
अरे मुझे भी पता नहीं है क्या है भाड़ा, क्योंकि मैं भी गाड़ी लेके ही आया हूँ, मुझे भाड़े का कुछ मालूम नहीं है इसमें।
लोड हो रहा है, खाली हो रहा है?
अरे खाली हो रहा है अभी। आधा गाड़ी वो प्लेट में लगा है ना, ऐसा इतना माल पड़ा है, कोई मशीन गिरी जैसा माल है, वही खाली करने का है। नहीं नहीं, मशीन वाला नहीं, मशीन में हाँ हाथ से ही हो जाएगा, लेकिन छोटा छोटा वाला है।
वो छोटा छोटा।
हाँ वही है, लोहे का है पूरा। चलो देखते हैं कब तक होता है। હવે મિત્રો આપણે જુઓ બપોરના 12 વાગી ગયા છે અને હજે સુધી આપણે કંઈ ખાલી કરવાનું નક્કી થયું નથી. અને આપણે ગાડી અહીંયા સાઈડમાં રખાવી દીધી છે. તો એમ કહે છે કે ભાઈ તમારે માલ ક્રોસિંગ કરવાનો છે. એટલે હવે બીજી ગાડી આવશે એમાં આવડું આ માલ ક્રોસિંગ કરવાનો છે અને આ માલ રહ્યો ને ડાયરેક્ટ મૈસૂર જવાનો છે અહીંથી. એટલે અત્યારે જો આપણને ગાડી સાઈડમાં કરાવી દીધી છે અને આપણે રહ્યું એ અત્યારે જો અહીંયા જમવાનું બનાવી છે ગાડીમાં, કેમ કે આપણે જમવાનું કાંઈ બનાવ્યું નતું. અને અત્યારે જો આપણે અહીં ગાડી સાઈડમાં રખાવી દીધી છે અને હવે માલ રહ્યો એ આપણે ગાડી આવે ને પછી ક્રોસિંગ થઈ છે. અને અત્યારે જો કલ્પેશભાઈ બધો સામાન લઈ આવ્યા છે, આમાં દહીં ને ચાવલ લઈ આવ્યા છે અને આ લોટ લઈ આવ્યા છે, ટમેટા ને એવું બધું લઈ આવ્યા છે. એટલે હવે આપણે અહીંયા ગાડીમાં જમવાનું બનાવી, કેમ કે આપણે અત્યારે બપોરે તો ચાવલ બનાવવા છે. એટલે આપણે જો ભાત આવી ગયા છે અને દહીં ને એવું છે, એટલે આપણે ભાત બનાવી બિરયાની, બટેટા ડુંગળી ને ટમેટા ને મરચાં ને એવું બધું નાખીને. અને વિડીયોમાં બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને હવે આપણે બનાવી જમવાનું. હવે મિત્રો આપણે જુઓ તેલ ગરમ મૂકી દીધું છે અને હવે આપણે આમાં નાખી ડુંગળી ને બટેટાની. મિત્રો આપણે જુઓ બટેટાની બધું નાખી દીધું છે. હવે કલ્પેશભાઈ કહે કે આપણે શાક બનાવો, ભાત નથી બનાવવા. તો હું એ શાક બનાવું છું અને શાક હારે શું ખાઈશું?
વ્હાઈટ ચાવલ.
વ્હાઈટ ચાવલ ખાવા છે તો આપણે અન્ના બની જવું છે. હવે મિત્રો કલ્પેશભાઈ કહે કે આપણે હવે વ્હાઈટ ભાત બનાવી અને શાક બનાવી, તો એવું કંઈક કરીએ. હાલો વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે જોવો ટમેટા નાખી દીધા છે. ટમેટા નાખીને પછી આપણે જોવો અહીંયા મરચું ને હળદર ને એ બધી પલાળીને રાખ્યું છે, પલાળવાનું છે. અને પછી આપણે આમાં નાખી દઈ, એટલે હમણાં આપણે 10-15 મિનિટમાં શાક કમ્પ્લીટ. હવે મિત્રો, આપણે જુઓ ટમેટા અને ડુંગળી ને બધું કમ્પ્લીટ ચડી ગયું છે. અને હવે આપણે નાખી દઈએ આપણું ચટણી ને હળદર ને એ બધું. હવે મિત્રો, આપણે જુઓ ચટણી ને હળદર ને મીઠું ને એ બધું નાખી દીધું છે. અને હવે આપણે ઘડીક વાર આને ચડવા દઈ, એટલે આપણું શાક થઈ જાય કમ્પ્લીટ. થોડુંક પાણી હમણાં નાખવાનું થઈ છે, એટલે પછી હમણાં પાણી નાખી દઈ, એટલે શાક આપણું થઈ જાય કમ્પ્લીટ. અને પછી મૂકી દઈશું આપણે ચાવલ. એટલે આપણે જો ચાવલ લઈને જ આવ્યો છે. હવે મિત્રો, આપણે જુઓ શાક બની ગયું છે કમ્પ્લીટ. અને હવે જુઓ ભાતે મૂકી દીધા છે, એટલે ભાત બની જાય પછી આપણે જમવા બેસી જઈશું. એટલે આપણે ભાતમાં જે 10 મિનિટ જેવું થઈ છે કે હમણાં બની જશે. હા મિત્રો, આપણે જુઓ ભાત કમ્પ્લીટ બની ગયા છે અને આપણે ગાડી ક્રોસિંગની આવી ગઈ છે, એટલે આપણે હાલ્યા જઈએ ન્યા. અને આપણે જુઓ કમ્પ્લીટ બધું શાક ને બધું બની ગયું છે. શાક આપણે છે બટાટાનું, ડુંગળી બટાટા અને હારે ભાત. આજ અનાની સ્ટાઇલમાં આપણે ખાવાનું છે. અને હવે આપણે હાલ્યા જઈએ પાછળ. આપણે મિત્રો જુઓ ક્રોસિંગની ગાડી આવી ગઈ છે અને આપણે ભારત બેન્ઝ ગાડી છે, એમાં ક્રોસિંગ કરવાનું છે.
थोड़ा आराम से आने दो, थोड़ा और आने दो ना। बस, बस, बस।
हो जाएगा, हो जाएगा, फिर लग जाएगा गाड़ी में। હા મિત્રો, જુઓ ક્રોસિંગની ગાડી આવી ગઈ છે. ભારત બેન્ઝનું છે ડબ્બો ગાડી, કન્ટેનર. સામે જો બધા ગોડાઉન જ છે અને મજૂર એરિયા એ બધા આવી ગયા છે ક્રોસિંગ કરવા. હા, જો KA 52 4751. એટલે હવે ક્રોસિંગ કરતા તો વાર નહીં લાગે. જો આપણે અંદર માલ રહ્યો ને, એ માલ આપણે ક્રોસિંગ કરવાનો છે. તો મજૂરે બધા આવી ગયા છે અને ચડવા માંડ્યા છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે, અને ત્યાં લગનમાં આપણે જમી લઈ.
આવડો આ ડબ્બો રહ્યો એ મહારાષ્ટ્રનો છે, સામે રહ્યો એ કર્ણાટકનો છે. कितनी सरदार जी है? हैं?
सरदार जी, इंट्रोडक्शन वाली।
हैं? किधर से हो आप सर? पंजाब से हो?
पंजाब, पंजाब।
कौन सा पंजाब का?
पठानकोट।
पठानकोट से हो। और इधर क्या लेबर काम कर रहे हो?
हाँ, लेबर करते हैं इधर।
लेबर ही करते हैं काम।
ये वो कंट्रैक्टर है।
हाँ, कॉन्ट्रैक्टर है ये।
हाँ, पूरा 20 आदमी का।
20 आदमी का कॉन्ट्रैक्टर है। अच्छी बात है, इधर उधर से ठेठ बेंगलोर तक आ रहे हो आप काम के वास्ते। उधर पंजाब में नहीं है, उधर ज्यादा काम नहीं मिलता है?
है, उधर भी है।
तो इधर मजा आता है कि उधर मजा आएगा? हाँ, तो मजा किधर आता है, पंजाब में आता है या कर्नाटक में आता है? दोनों साइड में अच्छा रहता है। सही है। તો મિત્રો, આપણે જો એ ભાઈ પંજાબથી અહીંયા ઠેઠ કામ કરવા આવ્યા છે. અને હવે જો એ મજૂરનો હેડ છે, મજૂર ત્યાંથી બધા લાવતા. અને અહીંયા જો એક બીજી એક પંજાબની જ ગાડી લાગે છે, છે પાર્સિંગ NL છે, પણ બોડી કેબિન પંજાબી છે. જોવો તમે. કાંઈ વાંધો નહીં, હવે આપણે જમી લઈ. શું હે કલ્પેશભાઈ, હવે જમી લેવું છે ને આપણે? હવે મિત્રો, આપણે હવે જમી લઈ, જમીન ક્યાં આપણે ક્રોસિંગ એ થઈ જાય. તો આપણે જુઓ, ગાડીમાં આવતા રહ્યા છીએ જમવા. અને હવે આપણે કાઢી આપણે ચાવલ. આપણી પાસે ચમચો બીજો નથી, એટલે આપણો આ ચમચો લેવો જોઈશે. આપણે આજે અનાના ટાઈપ જમવાનું છે. ચાવલ પણ અહીંયા એક નંબર આવે છે. હવે મિત્રો, આપણે જોવો, ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી કરીને અને અત્યારે આપણે ગોડાઉનથી બહાર રોડ ઉપર લઈ લીધી છે. અને અહીંયા આપણે પાર્કિંગ છે, એટલે ત્યાં આપણે પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી નાખી છે. જોવો તમે, આ બધી આપણે ગાડીઓ છે. અને આપણે આગળ જ ગોડાઉન છે, ત્યાંથી અહીંયા ગાડીઓનું પાર્કિંગ છે. એટલે આપણે પાર્કિંગે રાખી દીધી છે, કેમ કે આપણે આગળ જાત તો પછી રોડ ઉપર ગાડી જગ્યા હોય કે ન હોય. આ સ્પેશિયલ આપણે ખટારાનું જ પાર્કિંગ છે, એટલે ત્યાં આપણે રાખી દીધી છે. જો, બધી ગાડીઓ અહીંયા પડી છે, હરિયાણાવાળાની, રાજસ્થાનની બધી ગાડીઓ પડી છે. એટલે હવે આપણે અહીંયા જો સાઈડમાં રાખી દીધી છે. હવે શું કલ્પેશભાઈ, હવે ભરવાનું આપણે ફોન કરી આડા અવરા બધે અને ક્યાંક ભરવાનું સેટિંગ આવી જાય તો ગોઠવી.
હવે મિત્રો, આપણે જુઓ પાર્કિંગની પાસે ચાની દુકાન હતી, એટલે આપણે જોવો અહીંયા ચા પીવા આવતા રહ્યા છે, કેમ કે અત્યારે વાગી ગયા છે 3 અને આપણે સવારે કંઈ ચા નથી પીધી. એટલે અત્યારે જુઓ આપણે ચા પાણી પીવા આવ્યા છે અમે ને કલ્પેશભાઈ બે. જો કેમ કેવી છે કલ્પેશભાઈ ચા?
ચાખી નથી.
હે, એ જે ચાખી નથી?
નહીં.
ટેસ્ટ કરો છે અહીંની કેવી ચા છે.
ગરમ હે.
હા, જોવો અહીંયા આપણે કેળાનું તો લુંખું આપણે હરવેર જ હોય અહીંયા. ગમે એ દુકાને તમે જાઓ ને એટલે કેળા તો હોય જ તે. હા, હા, કેમ કે અહીંયા ગમે એ નિયમ છે કે ભાઈ ગમે એ દુકાને જાઓ ને એટલે કેળાનું તો આ ટીંગાતું જ હોય.
કેળા કેળા હોય.
કેમ છે કલ્પેશભાઈ, ચા સારી છે?
એ ચાખવા તો ગયો.
સારી છે કે પછી ઠીક ઠીક?
ગળું મોટું થાય.
ગીડું મોટું થાય ને, બસ આપણે ગીડું મોટું થઈ જાય એટલે ઘણું. જો મિત્રો, આપણે અહીંયા આગળ પાર્કિંગ છે અને હવે આપણે ચા પી લઈ. ચા પીને પછી હાલ્યા જાય ગાડીએ અને ક્યાં કાંઈક આપણે ભરવાનું સેટિંગ કરવાનું છે, કેમ કે આપણે ભરવાના બે ત્રણ જગ્યાએ ફોન કર્યા છે. હવે ક્યાં આપણને ભરવાનું કહે છે એ પ્રમાણે આપણને ખબર પડે. હવે ત્યાં લગન આપણે રાહ જોવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. હવે મિત્રો, આપણે જોવો ચા પાણી પી લીધા છે અને હવે આપણે હાલ્યા છે ગાડી બાજુ પાર્કિંગે. અને અહીંયા મિત્રો આજે આપણે પાર્કિંગ રાખ્યું ને ત્યાં બધા ડબ્બાવાળી જ ગાડીઓ આવે છે, કેમ કે અહીંયા બધી જે ગોડાઉન ને એ બધા એરિયાની પાર્સલના જ ગોડાઉન છે, એટલે અહીંયા જાજી ડબ્બા ગાડીઓ જ છે. જોવો તમે, આપણે ડબ્બા ગાડીઓ જ છે જાજી અને અહીંયા આપણે પાર્કિંગમાં ડબ્બા ગાડીઓ જ છે બધી. જોવો તમે, હા, આપણે સામે ગાડી પડી છે આપણી અને બીજા એરિયા એ જોવા ઓલી ગાડીઓ છે મશીનગીરીની. અને હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાની વાટ જોવી ક્યારે આપણને કહે છે ગાડી ભરવા જવાનું અને કઈ બાજુ જવાનું છે, પછી આપણે અહીંથી નીકળશું. કારણ કે ત્યાં લગન આપણે ગાડી અહીંયા જ રાખવાની છે, ત્યાં લગન કન્ફર્મ ઓર્ડર ન આવે ને ત્યાં લગન. હવે વિડીયોમાં બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જોવો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે હાલ્યા જાય ગાડી બાજુ. એટલે આપણે ગાડીની બાજુની સાઈડમાં જ હતું નાવા ધોવાનું, એટલે આપણે નાવા ત્યાં ગયા હતા અને નાહી ધોઈને હવે આપણે હાલ્યા જાય ગાડી પાસે. અને ગાડી આપણે જોવો સામે જ છે. એટલે આપણે ટાઈમ હતો એટલે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અને હવે ક્યાં આપણે ભરવા ક્યાં જવાનું છે એ નક્કી થઈ જાય કંઈક. આપણે ગાડી આવતા રહ્યા.
હવે આપણે માથું ને એવું વરવી લઈ અને પછી આપણે ફોન કરી શું ભરવાની પોઝિશન છે એ. હવે મિત્રો, આપણે જુઓ, સાંજના 5 વાગી ગયા છે અને હજી આપણે કાંઈ ભરવાનો નેઠો થયો નથી. એટલે અત્યારે જુઓ, આપણે અહીંયા આઈસ્ક્રીમ વાળો આવ્યો છે, જે આપણે જૂના જમાનાનો આઈસ્ક્રીમ આવે ને ઈવડો, એ આપણે આઈસ્ક્રીમ વાળા જો અહીંયા આવ્યા છે, જુઓ તમે. એટલે આવડું આ આઈસ્ક્રીમ આપણે મગાવી લીધું છે, જુઓ તમે. આ આપણે પેલા બહુ આનો વખણાતા હતા આ આઈસ્ક્રીમ રહ્યા ઈ. હમણાંથી તો મળતા હોય કે ન મળતા હોય આપણને બહુ ખબર નથી, પણ આપણે તો અત્યારે નીકળ્યા એટલે આપણે આઈસ્ક્રીમ મગાવ્યું છે ને 10 રૂપિયા લીધા છે આના. અને અહીંયા જો આપણે બીજી એક ભારત બેન્ઝની ગાડી છે ને, એને વતન લીધા છે. कौन सा गांव है आपका?
हरियाणा, हरियाणा भाई।
हरियाणा का। हरियाणा में कौन सी डिस्ट्रिक्ट है?
नूंह डिस्ट्रिक्ट, मेवात डिस्ट्रिक्ट।
मेवात डिस्ट्रिक्ट। क्या इधर लोड करके आए थे परचूरण?
नहीं, नहीं।
तो?
यहीं चलते हैं हम लोग मोबिल में।
इधर ही चलते हो?
हाँ।
तो इधर हरियाणा से आए आप?
जी, जी।
જી, ઠીક है. હવે મિત્રો, જો આપણે બધી હરિયાણાની જ ગાડીઓ અહીંયા છે. એટલે હવે આપણે આઈસ્ક્રીમનો કોન ખાઈ લઈ કે આપણે કંઈક ભરવાનો ને એનો ફોન આવી જાય. કલ્પેશભાઈ ગયા છે આમ ચા પીવા અને આપણે અહીંયા ગાડીએ બેઠા હતા.
जब आप नहा आए थे?
हाँ?
जब आप नहा आए थे आप लोग?
हाँ।
वो हमारे गोदाम है।
वो आपका ही है?
हाँ।
ठीक है, हम उधर ही खाली किया।
हाँ।
तुमने देखा होगा आपने।
हाँ, हाँ।
देखा था ना मुझे।
अच्छा, अच्छा।
ठीक है। મિત્રો, આપણે જે આઈસ્ક્રીમ વેચવા આવ્યા ને, એનું ગામ કયું है? कौन सा गांव है आपका?
चित्तौड़, राजस्थान।
राजस्थान, चित्तौड़। ત્યાંથી उधर से आप इधर ये कोन बेचने के लिए आते हो, इधर ही रहते हो ना? ये उधर राजस्थान से इधर बेंगलोर तक व्यापार करने के लिए आ रहे हो। ये राजस्थानी, इधर हरियाणा और આપણે ગુજરાતી, ત્રણેય સ્ટેટ ભેગા થયા છે. કોઈ કર્ણાટકનું હવે નથી, નકર હમણાં કર્ણાટક વાળાને લઈ લે. तीन स्टेट आदमी इधर हो गया है. હવે આપણે કોન ખાઈ લે ક્યાંક. આપણે આવડું પેલા બહુ આ બધા કોન ખાતા હતા અને અત્યારે તો હું છે કે લેટેસ્ટ કોન આવી ગયા ને બધા. આપણે ત્યાં શીતલ ને બીજા કેટલી કંપનીને આવે છે. બાકી આ દેશી કોન આપણો ગાँव का, गाँव का कोन है.
बच्चे खाते हैं इसको, इसको बच्चे खाते हैं मामा। बच्चे खाते हैं।
बच्चे खाते हैं, सही है. હવે મિત્રો, આપણે કોન ખાઈ લે અને જો કોન ખાવાની સ્ટાઇલ જો दिखाओ तो, कैसे खाते हैं? हाँ, सही है, अच्छा है. पहले हम भी छोटे थे तो ऐसे ही खाते थे. હવે મિત્રો, આપણે કોન ખાઈ લઈ હવે મિત્રો, આપણે જુઓ ભરવા જવાનું નક્કી થઈ ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે, આપણે બેંગ્લોરથી જવાનું છે મેંગલુર. એટલે આપણે હવે હાલ્યા જઈએ અહીંથી, અને અહીંથી મેંગલુર આપણે થાય છે 350 કિલોમીટર આડે ગાળે થાય છે. એટલે આપણે અહીંથી હવે જવાનું છે મેંગલુર. એ આપણે મેંગલુર કર્ણાટકમાં જ પડે, પણ ઇલાકો રહ્યો એ આપણે કેરલાનો આવે. અને આપણે રસ્તામાં ઘાટ સેક્શન ને એ બધું આવે છે, એટલે આપણે હસન થઈને જઈશું. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે સવાર પડતા પડતા પહોંચી જઈશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને હવે આપણે અહીંથી સીધા નીકળી પાર્કિંગેથી અને સીધા આપણે હાલ્યા જાય મેંગલોર. બરોબર ને કલ્પેશભાઈ? નીકળી જાય ને? હાલો તે, જય માતાજી. મિત્રો, આપણે જોવો રનિંગ થઈ ગયા છે અને હવે સીધું આપણે નીલમંગલાથી રસ્તો વળશે, ત્યાંથી આપણે ખાલી સાઈડ ટર્ન મારવાનો છે, એટલે સીધો આપણે વહી જાય હસન. અને અહીંયા જો આપણે હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે. જય હનુમાન દાદા. અને આપણે નીલમંગલાથી સીધા વહી જાય હસનવાળા રસ્તા ઉપર. વિડીયોમાં બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જુઓ નીલમંગલાથી ટર્ન મારી દીધો છે અને હવે સીધો આપણે મેંગલુર વાળો હાઈવે આપણને ભેગો થઈ ગયો છે. અને આપણે મેંગલુર અહીંથી છે 321 કિલોમીટર અને હસન છે 156 કિલોમીટર. જો આપણે આ મેંગલુરનું બોર્ડ આવી ગયું છે, 321 કિલોમીટર, હસન છે 156 કિલોમીટર. અને આપણે આ સીધો રસ્તો વહી જઈએ મેંગલુર. એટલે આપણે હવાર પડતા પડતા પહોંચી જઈશું. કલ્પેશભાઈ, નહીં પહોંચી જાય? આપણે હવાર પડતા પડતા પહોંચી જઈશું. અને હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને હજી આપણે ડીઝલ નાખવાનું છે, એટલે ડીઝલ ને એવું બધું નાખવા ઊભા રહીશું. અને ખાવાનું બનાવવાનું છે ને કલ્પેશભાઈ?
હા, બનાવવાનું છે. હવે તો ગમે આ ગામ આવે રાખવું જોઈએ ભાઈ, 10-11 વાગી જાય.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે ગમે ત્યાં એ જમવાનું બનાવવાનું છે, એટલે જમવાનું બનાવી નાખી. તો પહેલાં આપણે અહીંયા ટોલના આગળ કે ત્યાં ક્યાંક હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો, આપણે જુઓ હસન પાસ કરી લીધું હે અને હસન પાસ કરીને અને હવે આપણે હાલ્યા જઈએ છીએ. અને હવે હસન વટીને આપણે હવે ઘાટ આવશે અને આપણે બેંગ્લોરથી 200 કિલોમીટર જેવા હવે હાલી ગયા છે. હવે આપણે મેંગલુર અહીંથી છે 150 કિલોમીટર છે અને હવે આપણે અહીંયા ઘાટ સેક્શન આવશે, ઉતરવાનો આવશે, કેમ કે હવે ડાઉન ઢારિયો જ આવશે આખે આખો. અને હવે આપણે ઘાટમાં જાય પછી ખબર પડે કે ઘાટમાં રોડ કેવો છે, સિંગલ રોડ છે કે ફોર લાઇન રોડ છે, બહુ આપણને ખ્યાલ નથી. અને અત્યારે જો ઠારે એટલો આવી ગયો છે અને અત્યારે આપણે રાતના વાગ્યા છે 1:30, કેમ કે જે ઘાટમાં વતન ઠાર તો હશે જ તે ઝાકળ કે ઈ. હવે ત્યાં જાય પછી ખબર પડે કેવું વાતાવરણ છે. કેમ કે અત્યારથી જો ધુમ્મસ આમ દેખાય છે. હવે આપણે ઘાટમાં જાય પછી ખબર પડે. વિડીયોમાં બન્યા રહીજો. જો દેખાતું બંધ થઈ ગયું હાવ, એવી ધુમ્મસ છે. ઘાટમાં જાય પછી ખબર પડે શું પોઝિશન છે એ. વધારે ધુમ્મસ હશે તો આપણે ગાડી ઊભી રાખવી જોઈશે, કેમ કે કાંઈ દેખાતું નથી. તો આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે આપણે ઘાટ ઇલાકો છે અને આ બહુ ઘાટ લાંબો છે, એટલે ધુમ્મસ હશે જ તે. આપણે આ હસન પાસ કરી લીધું છે, હસન પાસ કરીને હાલ્યા જાય છે. હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહીજો. જો વધારે ધુમ્મસ હશે તો આપણે ગાડી ઊભી રાખી દેવી જોઈશે.